તો મિત્રો, નાસ્તો બાસ્તો કરીને હવે પાછા હેડે આવીએ, જોઈ લો.
આ અન્ય ઓલે ના લાવતો એનો ઉપવાસ છે.
તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહો. તો મિત્રો, અમે હેડે જઈએ છીએ, અમારા ભાઈઓ થોડો વિડીયો બનાવું છું. તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહો.
હવે અનાલ દે રજા આ ભાઈ ના ભાઈ લે કરીએ તારે
તો મિત્રો, બ્લોગમાં જોયેલા રહો. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા, જોઈ લો.
પોકી જાય
તો સિદ્ધેશ્વરી યાત્રાધામ.
ચા નહીં પીધો
તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એ બીજો બ્લોગ આવશે.
તો જાય પેલા બે જણા.
તો જય માતાજી મિત્રો, અમે હવે પહોંચી ગયા છીએ. તો એટલે અમારા ભાઈઓ મોઢો ધોવું. તો મિત્રો, અહીંયા ફૂલ સેવા એકદમ. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બ્લોગમાં આગળ જોયેલા રહો. જય માતાજી.
ના તો ચડ્ડો પહેરીને આવ્યો એકલો. આ જડા ઘરમાં પહેરવાનું હોય તું બજારમાં પહેરીને તમે કોણ નીકળવાનું કે?
ઓ એવું નહીં,
હા, હું જો બહેરા જેવું ના કર.
ચડ્ડો આટલો લેજો, આખું ચડ્ડો.
આગળ પેલું બાઈક આવે પાછળ.
જા હેડ હેડ
ઉભો રહે, તને જા દે બાઈક.
પાડે.